જો થોબડું કેવું થઈ ગયું, થોબડું ગાય.
એ તાવ આવે એટલે એવું થઈ જાય.
આને શું કહેવાય?
સુરમાના લાડવા જ છે.
1, 2 અને 3. તો હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં નથી, કારણ કે 4-5 દિવસથી તાવ આવતો હતો, એટલે અઠવાડિયા સુધી આપણા બ્લોગ નહોતા આવતા. અને મને તાવ આવી ગયો હતો એટલે 2 બાટલા મને ચડાવવા પડ્યા, અને દક્ષાને પણ તાવ આવી ગયો હતો એટલે અમે આવ્યા હતા થોવાઈ, કારણ કે અહીંયા છે ને ખાય પીવે કાંઈ નહીં ને એવું છે ને એક ધારી કન્ટિન્યુ હોય જ રહે. એટલે હું કહું છે ને આપણે થોવાઈ વહી જઈએ, એટલે અહીંયા છે ને કાંઈ ટેન્શન જ નહીં અમારે. અને આમ જો એની શકલ જો કેવી થઈ ગઈ,
તાવ આવે એટલે બધાને એવી થઈ જાય.
ડેન્ગ્યુ થઈ ગયો, ડેન્ગ્યુ કા?
ના ના હોય એવો કઈ નથી થયો.
તો
સાદો તાવ આવ્યો આમ તો.
મને 2 બાટલા ચડાવ્યા, મારી મારી હું રાગે પડ્યો તે એને સારું તાવ આવી ગયો. અને આયુષ અત્યારે છે ને આપણે આયુષને કાંઈ પ્રોબ્લેમ ના, આયુષને મોજે દરિયા છે કા એક જ ભાઈ.
એને લાવવાનો નથી, નકર આ તો પાછો હાવ હુઈ જ રે.
જોવા એનો અવાજ જોવા તમે બોલ, બધું બદલાઈ ગયું, શકલે બદલાઈ ગઈ.
બદલી ગયો ને.
આમ જો થોબડું કેવું થઈ ગયું, થોબડું ગાય.
એ તાવ આવે એટલે એવું જ થઈ જાય ગમે એને.
પણ આવું ન થાય કઈ, આમ જોવો તો કેવું થઈ ગયું, જોવો જોવો.
એ તેમ બધા ખાઈ લે, હું ખાવ નહીં તાવ આવે એટલે.
ખાઈ લેવાય ને, પણ કોણ ના પાડે. હું આને બધા ગાય કેટલી તાણ કરું ને તો ખાવા જ ન બે બોલો. દવા પીવી હોય ને તો ખાવા માટે દવા પીવી પડે, સોરી દવા પીવા માટે ખાવું જ પડે, તો એ ખાય નહીં બોલો, આવું કરે.
તાવ આવે એટલે ખાવાનું જ ન હાલે, નકરું હું ગોઠે.
ફેમિલી ઘણા ટાઈમ પછી છે ને મારા સસરાને ઘરે આપણે બ્લોગ બનાવ્યો, એટલે અહીંયા હું ડિફરન્ટ આવ્યા તમને બધું બતાવું. ને અહીંયા જો આ બધું બકાલું હતું ને આ બાજુ, ત્યાં હવે કોથમરી કરી નાખી છે. આ એક કેરામ કોથમરી કરી ને અહીંયા પપૈયો, અહીંયા પપૈયો ને અહીંયા 3-4 પપૈયા બનાવ્યા છે. આ બાજુ જે બધા ઝાડવા હતા ને એ બધા ઉડાડી નાખ્યા. અને આની પાસે ને આ બધું ફળિયું ખાલી થઈ ગયું. ઓલા પણ છે ને અજમાનું વાવેતર કરેલું છે, બતાવું તમને. આ જો આ અજમા છે, આપણી વાડી અજમા નથી, આ મેં ત્યાં અહીંયા પહેલી વખત જ જોયા. 11 વાગ્યા છે ને ત્યાં આજે છે ને આપણને સુરમાના લાડુ ખાવાનું મન થયું છે, એટલે અત્યારમાં સુરમાના લાડુ બને છે અહીંયા જોઈ લો ભાઈ. આને શું કહેવાય?
સુરમાના લાડવા જ છે, પણ ઈ તમારું મન થયું તે કઈ એમ ન બનાવતા.
તો મને મન જ થયું ને
એમ કે આ હનુમાન જયંતિ છે તેની પ્રસાદી છે, લોટ હનુમાન દાદાનો.
કે શું કરવાનું આને પેલા.
આને સોળી નાખવાના, એમ કઈ મિક્સરમાં ન કાઢતા, જે કાઢતા હોય એ કાઢતા હોય. આમ તો હોય તે ન્યા આપણે મિક્સરમાં જ કાઢી નાખવો. આજ મારા બા આવી મહેનત કરે, હું ન કરું કઈ, હું તો મિક્સરમાં કાઢ.
આ પણ ગરમ બહુ છે હો.
તે ગરમ ગરમ હોય તો જ સોળવાનું હોય, નકર પછી ભાખરી રે.
ઉરમું સોરી સુરમું સોરી ફટ માઇક મારું. ગરમી કેમ એટલી બધી થાય?
પંખો બંધ છે એટલે ગેસ શરૂ છે.
આ શું છે? આ શું છે?
ઈ મુઠિયા છે ઈ જ ભાંગવી એમી.
કે આને જ તે કચરો કરો છો એમ ને?
હા,
આ બહુ ગરમ એ.
ગરમ ગરમ જ સોળવાના.
સુરમા લાડવા મારા ફેવરેટ છે હો.
અમારા તે.
તું જ કે મને નથી ભાવતા એમ, કેથી મને નથી ભાવતા એમ.
મને
લો એ લો આ પાડી.
પ્રસાદી હોય એટલે ખાવા પડે.
શિન્ટુ તું ખાતો નહીં.
પ્રસાદી છે એમ ને હનુમાન દાદાની.
તો
તમને બધાને છે ને એક ખુશખબરી દેવાની બાકી રહી ગઈ, અને એ ખુશખબરી છે ને આપણે દક્ષા છે ને એનું ઓપનિંગ કરીને તમને બતાવશે. આપણે છે ને એક નવી છમછમાતી બાઇક લીધી છે. જો એનું ઓપનિંગ કરવાનું બાકી છે એટલે દક્ષાને એ રાખી દીધી છે. હવે હું ત્રણ ગણું એટલે ઓપનિંગ કરી નાખજે. રેડી? કેમ દાંત કાઢે? શકલ પર બારા ક્યું બજે હે? આવું ઓપનિંગ હોય ને તને આમ મોજ નથી આવતી યાર?
આવે છે ને.
હા તો પછી કરો ઓપનિંગ. હાલો, 1 2 અને 3.
હાલો,
વાહ ભાઈ વાહ, જો આપણે બાઇક લીધી છે નવી. આ દક્ષાએ પરાઈને પોસ્ટ કરીને લેવરાવી. કેટીએમ છે હો, જોઈ લો.
કેટીએમ.
કઈ છે એટીએમ?
હા, કેટીએમ.
કે કેટીએમ. કેટીએમ બાઇક કેટલા આવે તમે કમેન્ટ કરીને કહેજો. બહુ મોંઘી બાઇક આવો. આપણું સપનું હતું લેવાનું અને લઈ લીધી આપણે. નવી નથી લીધી, સેકન્ડમાં લીધી છે. કેમ દાંત?
હવે હાસુ બોલો જરાક,
એટલે તે આપણી આ ઘેરે પડી હોય એટલે આપણી ન કહેવાય,
કાંઈ ન કહેવાય.
આપણી જ કહેવાય.
ઘરે તો હું કોક થાર મૂકવા આવે, મોટું ફળિયું હોય તો હું આપણે કહેવાય થાર.
આ લઈ લેતો એ ગાદલું લઈ લેતો, આપણે બતાવીએ આમ ફરી વખત આખી. જોઈ લે ગાઈસ, પાછળથી આવી આવે કે વાં બેઠા હોય ને તો વાં બેઠી હોય ને તો કેટલી ઊંચી લાગે હે.
ગાડી જૂની નથી, હજી હમણાં જ લીધી, પણ ધોર એ નથી કેદું પડી છે કે નથી હાંકતા, એટલે મારા મામાના છોકરાની છે.
તો ગાઈસ અમને બાપ દીકરાને છે ને ઘેરે બેઠા બેઠા ટાઈમ જાતો નહોતો ને, તો હું કહું આયુષ ને અમે બંને છે ને આમ જો કાંઠે ફરવા માટે આવ્યા છે ઈ. ને જો શેત્રુંજી ડેમનો કાંઠો, અહીંયા શું છે તડકે ઓછો લાગે ને ઠંડુ વાતાવરણ હોય ને મજા આવે હું બેસવાની. એટલે હું કહું બાપ દીકરા અમે બંને અહીંયા બી આવ્યા. અને અહીંયા છે ને હવે આયુષને આપણે અહીંયા હોડકું પડ્યું છે ને એમાં બેહારવો છે. બેહવું છે ને હોડકામાં? હાલો, આમાં છે ને આયુષને બેહવાની બહુ મજા આવે હું. અને હોડકાવાળા બે ત્રણ આમ ગયા છે, એક આશે તો ઝૂમ થાય નહીં, નકર તમને બતાવે. હાલ આયુષ બે જા અહીંયા. આવડે છે તને હોડકો હાંકતા? હે હોડકો હાંકવું છે તારે? એ આયુષ કોઈ દી હોડકો હાંક્યું ને આપણે કોઈ દી હાંક્યું ને ટ્રાય મારીએ કેમ થાય એમ. હાલ હું ખેહું, શું થયું નથી બેહું? હે હાલ હું ખેહું છું હો, બેઠા રહી ગયા. હાલ આયુષ, હું મજા આવી? આવી મજા? અને અત્યારમાં અહીંયા સનસેટ છે ને કેવો સરસ મજાનો છે. જો હવે કેવો સનસેટ છે સામે ને, એનું લોકેશન જ અત્યારમાં મજા આવે એવું છે. હાલો હાલો હાલો, બીવા મળ્યો આયુષ.
હવે થોડુંક છે ને નાહી નાખીએ ને પછી થોડીક ગાડી સર્વિસ કરવાની છે. ગાડી સર્વિસ કરી નાખીએ ને પછી મળીએ હવે. હાલે તો લઈ લે ઘોઘી, હાલે ને લે લે લઈ લે. આમાં લાડ બધી છે હો ભાઈ. જોઈ લો કેવી છે હવે. ઘોઘા ઘોઘા હાલે, ઘેરે લેતા જાવ તો મમ્મી હાટો લઈ લે. લે નાખી દીધું. ઓલા પણ કૂતરા કેવા નાય છે જો ગાઈસ. આજ કૂતરા નાય છે. હાલ એ ભાગ્યો ઉભા રહે. હટ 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 ઉભા રહે. કૂતરાને છે ને અણી કાઢવા જવું છે. કૂતરા ઓય રૂક જા રૂક જા. હાલે આયુષ હાલ. આયુષભાઈ તો ઉભા રહી ગયા. હાલ. તો ફાઇનલી ગાઈઝ આપણે ગાડી આવી ગઈ છે અને હવે છે ને આપણે જવું છે ઘેરે. અને બહુ મજા આવી આટા મારવાની ને ટાઈમ પણ વીયો ગયો. 2 કલાક અહીં કાઢી નાખીને બહુ મજા આવી ગઈ. અને હવે છે ને જઈએ આપણે ઘેરે ને વિડીયો કરીએ અહીંયા એન્ડ. ટાટા કરી દો આયુષ, ટાટા કરી દો, ટાટા. સારું હાલો, તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ દબાવી દેજો. હવે ફરી મળીશું કાંઈક નવા બ્લોગમાં, કારણ કે હમણાં ટાઈમ રહેતો નથી બહુ ઝાઝા વિડીયો બનાવવાનો ને સમય ઓછો મળે એવું થાય છે. ક્યારેક સારો વ્લોગ હોય તો મેકશું, બાકી વિડીયો તો આપણા બંધ નહીં થાય, કન્ટિન્યુ આવશે તો ખરા જ તે, પણ ક્યારે આવે એ કાંઈ કંઈ નહીં કાંઈ એવું છે બધું. તો સારું, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ દબાવી દેજો. ફરી મળીશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.